સુરત શહેરના ઇચ્છાપોર પોલીસ મથકે દેશના શ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો ખિતાબ મેળવ્યો હતો. આ એવોર્ડ ઓડિશામાં યોજાયેલી 3 દિવસીય ડીજીપી કોન્ફરન્સમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઇચ્છાપોર પોલીસ મથકના ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલને એનાયત કરવામાં આવ્યો હતો, જે એવોર્ડ લઈ આજે પીઆઈ સુરત પહોંચતા પ્રથમ વૃદ્ધાશ્રમની મુલાકાત લઈ વડીલોના આશીર્વાદ મેળવી કામ શરૂ કર્યું હતું. સુરતના ઇચ્છાપોર પોલીસ સ્ટેશને સુરતને ગર્વ અપાવ્યો હતો. બેસ્ટ એવોર્ડ પોતાના નામે કરી સુરતના અને ગુજરાતના માનમાં વધારો કર્યો હતો. દર વર્ષે ડીજીપી કોન્ફરન્સમાં દેશના શ્રેષ્ઠ 10 પોલીસ સ્ટેશનોને પસંદ કરવામાં આવે છે. આ માટે અનેક માપદંડો નિર્ધારિત કરવામાં આવ્યા છે, જેમાં કેસ ડિટેક્શન, પ્રિવેન્શન, લોકસેવાઓ, કાયદા અને વ્યવસ્થાનું પાલન, પબ્લિક સાથેના સંબંધો અને બાકી કેસોની સંખ્યા જેવી બાબતોનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. એજન્સીઓ પોતાના સર્વે દ્વારા સ્થાનિક લોકો સાથે વાતચીત કરીને પોલીસની કામગીરી અંગે ફીડબેક લે છે. આ સમગ્ર પ્રક્રિયામાં ઇચ્છાપોર પોલીસ મથકે શ્રેષ્ઠ દેખાવ કર્યો હતો. ખાસ કરીને ટ્રક ચોરીના કેસમાં ઝડપી ડિટેક્શન અને પ્રોહિબિશનના ક્વોલિટી કેસ કરીને મથકે દેશના અન્ય પોલીસ મથકો પર અવ્વલ સ્થાન મેળવ્યું હતું. ઇચ્છાપોર પોલીસ મથકના ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલે 2023થી આ મથકનો ચાર્જ સંભાળ્યો છે. તેમના નેતૃત્વ હેઠળ મથકે અનેક નોંધપાત્ર સફળતાઓ મેળવી છે. તેઓએ જણાવ્યું હતું કે 17 નાસતા ફરતા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને ટાર્ગેટ કરતા ટ્રક ચોરીના કેસમાં તીવ્ર પગલાં લઈને ચોરીના કેસોને લગભગ બંધ કરી દીધા છે. ભૂતકાળના અને હાલના ક્રિમિનલ કેસોના તટસ્થ નિરાકરણ માટે કાર્ય કર્યું છે. પ્રોહિબિશન કાયદા હેઠળ કેટલીક યાદગાર કાર્યવાહી કરી આ એવોર્ડ ગુજરાત માટે એક ગૌરવની વાત છે. જ્યારે અનેક લોકો કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે પ્રશ્નો ઉઠાવે છે, ત્યારે ઇચ્છાપોર પોલીસ મથકે દેખાડ્યું છે કે શ્રેષ્ઠતા હાંસલ કરવી જ શક્ય છે. ઇચ્છાપોર પોલીસ મથકનો આ પ્રદર્શિત શ્રેષ્ઠ દેખાવ અન્ય પોલીસ મથકો માટે પ્રેરણા સ્ત્રોત બની શકે છે. આ એવોર્ડ માત્ર મથક માટે નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે ગૌરવપૂર્ણ છે અને દેશના ગૃહમંત્રી અમિત શાહના હસ્તે એવોર્ડ સ્વીકારી ગુજરાત અને સુરતનું નામ રોશન કર્યું હતું. ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના પીઆઈ પણ જ્યારે આ એવોર્ડ લઈને સુરત આવ્યા ત્યારે સૌ પ્રથમ વૃદ્ધાશ્રમમાં લઈ વડીલોના આશીર્વાદ મેળવી પછી જ પોતાનું કામ શરૂ કર્યું હતું.
સુરત શહેર પોલીસ આદરણીય સીપી સાહેબ શ્રી ગેહલોત સાહેબના માર્ગદર્શનમાં અને ટીમ વર્કથી ખૂબ સારું કામ કરે છે. એમાં જ ઇચ્છાપોર પોલીસ સ્ટેશન પણ આ જ રીતના ટીમ વર્કથી અને પ્રજાને પૂરી સેવા મળે, પૂરો ન્યાય મળે અને તાત્કાલિક સેવા મળે એની માટે હર હંમેશ તત્પર રહેતી હોય છે. આ માટે થઈને છેલ્લા 2 વર્ષ 2022-23નો ડેટા સ્ક્રુટિનાઇઝ કરીને સેન્ટ્રલ આઈબી દ્વારા ગુજરાતમાંથી ત્રણ પોલીસ સ્ટેશનને નોમિનેટ કરવામાં આવ્યા હતા, જેમાંથી ઈચ્છાપુર તમામ ક્રાઇટેરિયામાં ફિટ બેસતું હોવાથી પૂરા ઇન્ડિયાના લેવલમાં બેસ્ટ પોલીસ સ્ટેશનનો ફર્સ્ટ રેન્ક મળવામાં આવેલ છે. જેમાં પોલીસ સ્ટેશનમાં ગુનાખોરી કેટલી છે, ગુનાખોરીમાં ઘટાડો કેટલો છે, અનડિટેક્ટ ગુના હોય, પ્રોપર્ટી ઓફેન્સ હોય તો એમાં ડિટેક્શન કેટલા પ્રમાણમાં છે, કેસીસ ઓફ રજિસ્ટ્રેશન, એની સામે ડિસ્પોઝેબલ ઓફ કેસીસ એટલે કે ચાર્જશીટ કેટલા કર્યા છે, મુદ્દામાલ કેટલો છોડ્યો છે, સમન્સ વોરંટ કેટલા પેન્ડિંગ છે, કેટલી બજવણી થઈ છે, નાસતા ફરતા આરોપી કેટલા પકડ્યા છે, ગેમ્બલિંગ એક્ટના કેટલા કેસો અને એમાં કેટલો મુદ્દામાલ, એનડીપીએસનો કેટલો મુદ્દામાલ ને કેટલા કેસીસ, પ્રોહિબિશન, એમ દરેક ક્રાઇટેરિયા, દરેક હેડવાઇઝ દરેકના માર્કિંગ અલગ અલગ હોય છે. એવી રીતના 80% જેટલા માર્કિંગ એમાંથી થતા હોય છે અને 20% માર્કિંગ પોલીસ સ્ટેશનમાં ચોખ્ખાઈ, ગાર્ડનિંગ, પોલીસ સ્ટેશનની શિસ્ત, યુનિફોર્મમાં સ્ટાફ કામ કરે છે, ગ્રીનરી પોલીસ સ્ટેશનની, આ તમામ વસ્તુ માર્કિંગ કરવામાં આવતી હોય છે. આ સાથે જ તે એક ખાનગી એજન્સી રોકીને પબ્લિક ના ઓપિનિયન લેવામાં આવે છે કે પોલીસ સ્ટેશનની પોલીસ તમારા જે કોઈ સમસ્યા હોય તો એની ઉપર કેવા એક્શન લે છે, તાત્કાલિક એ લોકો આવી જાય છે કે કેમ, પેટ્રોલિંગ કરે છે કેમ અને પબ્લિકમાં પોલીસનું ઇન્વોલ્વમેન્ટ કેવું છે, એટલે કે પબ્લિકમાં જઈને, સોસાયટીમાં જઈને પબ્લિક અવેરનેસના પ્રોગ્રામ કરે છે કે કેમ, પેટ્રોલિંગ કરે છે કે કેમ અને એમની સમસ્યા જાણવા માટે આવે છે કે કેમ, આ તમામ પ્રકારના ક્રાઇટેરિયા ધ્યાને લેવામાં આવતા હોય છે. અને પોલીસ સ્ટેશન પણ આ લોકો ખાનગીમાં એક અરજદાર તરીકે આવી પોલીસનો વ્યવહાર કેવો છે, પોલીસનું વર્તન કેવું છે અને અરજદારને કેવો તાત્કાલિક જવાબ આપે છે અને કેવા એક્શનમાં આવે છે પોલીસ, આ તમામ પ્રકારની માહિતી મેળવી અને આખા ઇન્ડિયા લેવલે સ્ક્રુટિનાઇઝેશન કરે છે અને એમાંથી ટોપ 10 પોલીસ સ્ટેશનને રેન્કિંગ આપવામાં આવે છે, જેમાંથી ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ આ ત્રણ પોલીસ સ્ટેશનને માનનીય યુએચએમ સાહેબનાઓ દ્વારા દરેક ડીજી કોન્ફરન્સમાં ટ્રોફી એનાયત કરવામાં આવે છે. અને આ ટ્રોફી એક નંબર ઉપર ઈચ્છાપોર પોલીસ સ્ટેશન, સુરત શહેર પોલીસ અને ગુજરાત ગૌરવ, ગુજરાત રાજ્યને મળેલી છે, તો એ અમારા માટે ગૌરવની વાત છે. આ માટે હું સીપી સાહેબનો આભાર માનું છું અને આ તમામ પ્રકારનું જે કામગીરી છે એ માત્ર ને માત્ર ડીજીપી સાહેબના સપોર્ટથી, સીપી સાહેબના સપોર્ટથી અને અમારા સિનિયર અધિકારીઓના સહકારથી જ તે થઈ શકે છે. અને આ સિવાય હું આ ક્ષણે મારી પહેલા પણ કામ કરી ચૂકેલા ઈચ્છાપુરના પીઆઈ શ્રી આરજી દેસાઈ સાહેબ, નીતેશ દેસાઈ સાહેબ અને ડીસીપી શ્રી ભાવના પટેલ સાહેબને પણ યાદ કરીશ કે આ ટ્રોફી લેવામાં એમની પણ કામગીરી છે અને એમને પણ આ માટે થઈને એક પાયો નાખેલો છે. Thank you.
Bureau report, S24 News, Surat.